વલસાડ જિલ્લાના પારડી અને કપરાડામાં સતત છઠ્ઠા દિવસે વરસાદી માહોલ સાથે ભારે વરસાદની આગાહી. વલસાડ જિલ્લામાં સતત છઠ્ઠા દિવસે વરસાદી માહોલ જામ્યો હતો, જેમાં વલસાડ, પારડી સહિત કપરાડા, વાપી તાલુકામાં વરસાદી માહોલ. વહેલી સવારથી જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. આ સાથે હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી હતી. વરસાદને લઈ ડાંગરના તૈયાર થયેલા પાકમાં નુકસાનીની ભીતિ પણ જોવા મળી હતી. વધુ વરસાદ વરસે તો પચોતેર હજાર હેક્ટરમાં ડાંગરનો તૈયાર પાકમાં મોટું નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.